Hi friends, aje apne banavshu શિયાળામાં ખવાતો ringan no aoro. અને તમે ringan nu bharthu પણ કહી શકો છો. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે રીંગણ છે તેને મેં શેકવા મૂકી દીધું છે અને સરસ રીતે આપણું રીંગણ છે તે શેકાઈ પણ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મેં રીંગણમાં ફરતું તેલ લગાડી અને શેકવા મૂક્યું છે એટલે વધારે ટાઈમ ન લાગે. હવે આપણે કાંટા ચમચેથી ચેક કર્યું, એકદમ સરસ રીતે આપણું રીંગણ છે તે શેકાઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ ગયું છે રીંગણ. આને આપણે પ્લેટમાં લઈ લેશું અને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. આપણે નાની ત્રણ મરચી લીધી છે, આઠથી દસ કરી લસણ છે, આદુનો ટુકડો લીધો છે, બારીક કટિંગ કરેલું ટમેટું લીધું છે, લીલી ડુંગળી છે તે પણ બારીક કટિંગ કરીને લઈ લીધી છે અને ધાણા છે તે પણ આપણે કટિંગ કરીને લઈ લીધા છે. તો આપણે આ બધી વસ્તુ લઈ લીધી છે અને રીંગણ છે તે થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. તો સરસ રીતે શેકાઈ જાય એટલે છાલ ઉતારતા વધારે ટાઈમ નથી લાગતો, એકદમ ફટાફટ છાલ ઉતરી જાય છે. આ રીતે આપણે છાલ ઉતારી લેશું. તો મેં રીંગણની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ રીતે ચાકેથી કટિંગ કરી અને ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે શેકવા મૂકીએ ત્યારે મેં આ રીતે બાકસની સળી લગાવી દીધી હતી એટલે રીંગણ છે તે એકદમ સરસ રીતે શેકાઈ જાય છે, વધારે ટાઈમ નથી લાગતો. તો તેલ લગાવી અને આ રીતે બાકસની સળી લગાવવાથી એકદમ ફટાફટ શેકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું રીંગણ છે, બીનો ભાગ પણ જરા પણ નથી અને ખરાબ પણ નથી. તો આ રીતે ચેક કરી લેવાનું શેકાય એટલે. હવે આપણે આને મેશ કરી લેશું. તો કાંટા ચમચીએથી આ રીતે મેશ કરી લેશું. તો અત્યારે શિયાળાને લીધે રીંગણ પણ સરસ આવતા હોય છે, એટલે જ્યારે શેકીએ ત્યારે આપણે ચેક કરી લેવાનું કે રીંગણ ખરાબ નથી ને પછી જ આપણે શેકવાનું છે. અને જો ખરાબ ના હોય તો પણ ઘણી વખત એવું પણ બને છે કે રીંગણની અંદર બીનો ભાગ વધારે હોય છે, એટલે જો બીનો ભાગ વધારે હોય તો પણ ઓરો આપણો સરસ નથી લાગતો, ખાવામાં એકદમ ટેસ્ટી ના લાગે. તો જો બીનો ભાગ હોય તો તેને આપણે કાઢી લેવાનો છે. આ રીતે આપણે સરસ રીતે મેશ કરી લીધું છે. હવે આપણે આનો વઘાર કરશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી આપણે હિંગ એડ કરી છે. એક ચમચી આપણે લસણની પેસ્ટ એડ કરી છે, અડધી ચમચી આદુની પેસ્ટ છે અને અડધી ચમચી મરચાંની પેસ્ટ છે. તો આપણે આદુ, મરચું અને લસણ છે તે તેલમાં સરસ રીતે સાતળી લેવાના છે. હવે આપણે આ બારીક કટિંગ કરેલા કાંદા છે તે આપણે એડ કરી દઈશું. તો ઓળામાં આ રીતે લીલા કાંદાનો ઉપયોગ કરવાથી ઓળાનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે. આને પણ આપણે તેલમાં સાતળી લેશું.
આ રીતે આપણે બે મિનિટ માટે કૂક કરી લેશું. તો આપણા કાંદા છે તે સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે બારીક કટિંગ કરેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. હવે આપણે ચપટી હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું. તો આ રીતે આપણે મીઠું એડ કરવાથી આપણા ટમેટાં છે તે એકદમ જલ્દી સોફ્ટ થઈ જશે. તો આ રીતે આપણે બે મિનિટ માટે હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બે મિનિટ થઈ ગઈ છે અને આપણા ટમેટાં છે તે પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. તો આપણે શાકના વઘારમાં મરચીનો ઉપયોગ કર્યો છે એટલે અત્યારે મેં અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે અને બીજા કોઈ જાતના મસાલાનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો ઓછા મસાલાથી ઓળાનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે. હવે આપણે આ જે રીંગણ મેશ કરેલું છે તે આપણે એડ કરી દીધું છે અને આપણે હલાવી લેશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ઉપરથી ધાણાભાજી એડ કરશું. તો ધાણાભાજીનું પ્રમાણ છે તે થોડું વધારે રાખવાનું. ઓળામાં ધાણાભાજીનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે. તો જો તમારે ગરમ મસાલો છે, ધાણા જીરું પાવડર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ આ રીતે ઓછા મસાલાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે અને વધારે મસાલા કરવાની જરૂર નથી. તો આપણો ઓળો છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો ઓળો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. અને તમે બાજરાના રોટલા અથવા રોટલી સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો અથવા રીંગણનું ભરથું. Thank you for watch.